ઓ dandiya king, આ વખતે નવરાત્રીમાં કઈ બાજુ?
ઘરે જઈશ શનિવારે. પેલા સમય હતો તો 12 વાગ્યા પછી રમવાની છૂટ નહોતી, અને હવે સવાર સુધી રમવાની છૂટ છે તો બીજે દિવસે ઓફિસ છે. કેવું, ત્યારે તો કોઈ પાસનો પણ મેળ નથી, અને હવે પાસનો મેળ છે તો લોકો આસપાસનો. અમે જ્યારે બધા ભેગા થતા ને ત્યારે navratri ઓર નિખરતી. નવરાત્રીની નવરાત વર્ષે એક જ વાર આવે, પણ હવે મિત્રો સાથે ભેગા થવાની વર્ષે એક પણ રાત નથી આવતી. હજી પણ સોસાયટીમાં ઊભો ઊભો જઉં ને ગેલેરીમાં, તો મન તો મારું એ જ જૂના વર્ષોમાં ઘૂમે છે, જ્યારે અમે બધા ઘૂમતા મન મૂકીને. ભલે કેમેરાના મેગાપિક્સેલ ઓછા હતા, પણ ફોટો હજી પણ એ જ એચડી લાગે છે. અહીંયા જવું, ત્યાં જવું એવું નહોતું. લોકો પણ ઓછા હતા અને જગ્યા પણ. ફરક ખાલી એ હતો કે ત્યારે હું લોકોને પૂછતો.